નમસ્કાર મિત્રો. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અનુસૂચિત જાતિના ત્રણ વ્યક્તિઓ જેઓને ગુજરાતના નવા પ્રધાનમંડળમાં મંત્રી તરીકે સ્થાન મળ્યું છે અને એમનું સન્માન સમારંભ અમદાવાદ ખાતે કેટલીક અનુસૂચિત જાતિની સંસ્થાઓ દ્વારા આયોજિત કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે એ લોકોની ઈચ્છાની વસ્તુ છે, પરંતુ સાથે સાથે એ સવાલ પણ થાય કે અનુસૂચિત જાતિ ઉપર જે અનાચાર, અત્યાચાર થઈ રહ્યા છે, તો આ મંત્રીમાં અનુસૂચિત જાતિના મંત્રી મહોદયોની અનુસૂચિત જાતિ પ્રત્યે શું જવાબદારી હશે અથવા તો શું જવાબદારી નિભાવશે? કારણ કે અનુસૂચિત જાતિ ઉપર થતા અત્યાચારોની નિષ્પક્ષ, કડક કાનૂની કાર્યવાહી થાય એવી ભૂમિકા નિભાવે એવી અપેક્ષા રાખીએ છીએ. પરંતુ જેના અસ્તિત્વના આધારે અનામત બેઠકો અને એ બેઠકો ઉપર પ્રતિનિધિત્વ મળ્યું છે અને મંત્રીમંડળ મળ્યું છે, એ લોકોએ, એવા વ્યક્તિઓ, એવા ધારાસભ્યો આ સમાજનું યોગ્ય પ્રતિનિધિત્વ કરશે કે કેમ, એ પણ એક વિચારવા જેવો મનોમંથનનો પ્રશ્ન છે. કેમ કે 2000 પછી ગુજરાત સરકારના મંત્રીઓ ખરેખર એ મંત્રીઓ છે અથવા તો એમની ઉપલી સત્તાના ક્લાર્ક છે, એ ભેદરેખા સ્પષ્ટ થતી નથી. એ મંત્રીઓ કેબિનેટ મંત્રી હોય, રાજ્ય કક્ષાના મંત્રી હોય અથવા સ્વતંત્ર હવાલો ધરાવતા હોય, એ સ્વયંભૂ પોતાની સત્તા અનુસાર નિર્ણયો લઈ શકે છે કે કેમ? આવા નિર્ણયો આ મંત્રીઓ લેતા હોય એવું અત્યાર સુધી તો 2001 પછી જોવા સાંભળવા નથી મળ્યું. કારણ કે અનુસૂચિત જાતિ ઉપરના જે અત્યાચારો થઈ રહ્યા એનું સ્વરૂપ કાયમ, એનું સ્વરૂપ અને એના પ્રકારો બદલાઈ રહ્યા છે. અત્યાચારોનું સ્વરૂપ તો સતત, જે અત્યાચારોની ઘટના છે અને એનું જે સ્વરૂપ છે ને એ સતત સતત નિરંતર ચાલતા જ રહે છે અને બદલાતા રહે છે. બે વસ્તુ, અત્યાચારો, અનાચારો, શોષણ સતત સતત નિરંતર ચાલતું રહે, એનું સ્વરૂપ બદલાતું રહે છે. આજે એક એવી ઘટનાની વાત કરવી છે, પરંતુ એ ઘટનાની વાત કરતા પહેલા આ સંસ્કૃતિ જે પાયો છે, આ સંસ્કૃતિ બળાત્કાર, વ્યભિચાર અને કામલીલાની સંસ્કૃતિ છે અને એનો ભૂતકાળમાં ઇતિહાસ પડેલો છે, એના પુરાવા પડ્યા છે. કારણ કે મહર્ષિ પારાશરે તુંગભદ્રા નદી પાર કરતા નદીની વચ્ચે મત્સ્યગંધા નામની એક શૂદ્ર કન્યા સાથે સમાગમ કર્યો અને એની કથા છે. અને એ કથાને વળી પાછી વ્યાજબી ઠેરવવા માટે એની જોડે એવું ગોઠવી દેવામાં આવ્યું કે આમ કરવા છતાંય તારું કૌમાર્ય ભંગ નહીં થાય. એટલે આ અજીબો ગરીબ વાત છે. ઇન્દ્ર જે આ દેવોનો દેવ કહેવાય, એણે પોતાની વાસના સંતોષવા માટે એક પવિત્ર ઋષિ ગૌતમ ઋષિની પત્ની અહલ્યાની સાથે પણ આવું છળ કપટ કરીને અહલ્યાએ પછી શલ્ય બનવું પડ્યું. બ્રહ્માએ પોતાની પુત્રી સાથે આવું દુષ્કૃત્ય કર્યું હોવાની કથાઓ પડેલી છે. એટલે તમામ દેવો પાછા સંસારી હતા. કેવા હતા? સંસારી, બધા પત્નીઓ વાળા હતા. અને આ વળી પાછા બ્રહ્માના પુત્રો સોમ દ્વારા એમ કે બૃહસ્પતિની પત્ની તારાનું અપહરણ કરવાની કથા છે. રાજા અયાતીએ ગુરુ શુક્રાચાર્યની પુત્રી દેવયાની સાથે લગ્ન કર્યા અને છતાં એની દાસી સાથેની પણ કથા તમે બધા જાણો છો. એટલે આ કથાઓ શા માટે કહેવી પડે છે કે આ વિષય અનુસૂચિત જાતિના અનાચાર અત્યાચારનો છે, છતાં એની અંદર આ કથા કેમ કહેવી પડી? તો 26 ઓક્ટોબર 2025એ હરિયાણાના રોહતકમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી દયાનંદ યુનિવર્સિટી આવી છે. એમડીએ નામની મહર્ષિ દયાનંદ યુનિવર્સિટી આવેલી છે. અને આ યુનિવર્સિટીની અંદર જે સફાઈ કામદાર મહિલાઓ હતી, એ મહિલાઓ પાસે એના જે સુપરવાઇઝર હતા વિતેન્દ્ર અને વિનોદ ટુડા, આ લોકોએ આ મહિલાઓ માસિક ધર્મમાં આવે છે એના પુરાવા તરીકે એમના ગુપ્ત ભાગના અને એ સેનેટરી પેડ પહેરે છે એના ફોટોગ્રાફ આપવા માટે દબાણ કર્યું હતું. આ સમજવા જેવી વસ્તુ છે કે આ યુનિવર્સિટીની જે મહિલા સફાઈ કામદાર મહિલાઓ છે, આ મહિલાઓ પાસે એના સુપરવાઇઝર વિતેન્દ્ર અને વિનોદ ટુડાએ આ મહિલાઓ માસિક ધર્મમાં આવે છે એના પુરાવા તરીકે એમના ગુપ્ત અંગો અને સેનેટરી પેડ પહેરે છે એના ફોટોગ્રાફ માગ્યા અને આના કારણે આ પ્રશ્ન ખૂબ ચર્ચાસ્પદ બન્યો. દલિત આદિવાસી શક્તિ અધિકાર મંચ ડીએએસએમએ આની ખૂબ નિંદા કરી અને ઉચ્ચ કક્ષાએ સરકારની જુદી જુદી એજન્સીઓ, રાજ્યપાલ, અનુસૂચિત જાતિ આયોગ, મહિલા આયોગ અને બીજી જગ્યાએ ઘણી બધી જગ્યાએ એની રજૂઆતો કરી છે, ફરિયાદો કરી છે. એટલે અનુસૂચિત જાતિના મહિલાના ગૌરવ હણતી આ ઘટના છે. એટલે આવી અનેક ઘટનાઓ અત્યાર સુધી તો વ્યભિચારની ઘટનાઓ બનતી, એની અંદર આ એક સવિશેષ શિરમોર ઘટના કહી શકાય એવી ઘટના બહાર આવી છે. આ સરકારે 2020 પછી નવી રાષ્ટ્રીય નીતિનો અમલ કર્યો છે અને એની અંદર એમની જે સંસ્કૃત ભાષા છે એના પુનર્જીવિત માટે પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર વિશ્વની અંદર અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ છે અને વિશ્વની જે સૌથી ટોપ 100 યુનિવર્સિટીઓ છે એમાં એક પણ યુનિવર્સિટીનો અભ્યાસક્રમ સંસ્કૃત ભાષામાં નથી ચાલતો. ભારતની તો કોઈ પણ યુનિવર્સિટી આ 100 અથવા તો 200 અથવા 300 યુનિવર્સિટીમાં સ્થાન ધરાવતી નથી. જે ઉચ્ચ કક્ષાના અભ્યાસક્રમો છે એનું તમામ ઇજનેરી અને તબીબી વિજ્ઞાનના તમામ અભ્યાસક્રમો છે અને એના લગતા જે સંશોધન ગ્રંથો છે તમામે તમામ 90%થી વધારે સાહિત્ય અંગ્રેજીમાં પડેલું છે. તો એમાં સંસ્કૃતનું સ્થાન શું? અને છતાંય સંસ્કૃત ભણાવવામાં આવે છે. તો કેરળ યુનિવર્સિટીની અંદર સંસ્કૃત વિષયના પીએચડીના સ્કોલર વિજયન દ્વારા સંસ્કૃત વિભાગના એક વડા વિનય કુમારીની સામે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. સંસ્કૃત વિભાગના જે વડા છે અને એની સામે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. એનું કારણ એવું હતું કે અનુસૂચિત જાતિના એક પીએચડીના સ્કોલરે પોતે તૈયાર કરેલો થીસીસમાં જે એના જે ગાઈડ હોય એને સહી કરવાની હોય એ આ વિજય કુમારીએ સહી કરવાની હતી, પરંતુ એમણે એની અંદર સહી કરવાનો ઇનકાર કરી દીધો અને એમણે એવી ટિપ્પણી કરી. 2015થી આવી જાતિવાદી ટિપ્પણી કરતા હતા અને એમણે એમ કહ્યું કે ભાઈ, નીચલી જાતિના લોકોએ સંસ્કૃત શીખવું અને જરૂરી નથી, શક્ય નથી. એમણે નીચલી જાતિના લોકોએ શિક્ષણ શીખવા માટે શક્તિમાન નથી, એમણે શીખવું ના જોઈએ. એટલે આમ સંસ્કૃતને એક બાજુ પુનર્જીવિત કરવાની વાતો કરે, પરંતુ અનુસૂચિત જાતિ જનજાતિનો સ્કોલર જ્યારે આ વિષયને લઈ અને એ વિષય ઉપર એ પીએચડી કરવાનો પ્રયાસ કરે અને એના સામે આ પ્રકારની ટિપ્પણીઓ કરી એને માનસિક રીતે તોડી નાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. એટલે આવી ટેલેન્ટને કઈ રીતે તોડી નાખવી, એટલે તમારે સમજવા વિચારવું જોઈએ કે તમારું ટેલેન્ટ, તમારી શક્તિ, તમારો સમય તમે સંસ્કૃત માટે ના બગાડશો. આ બહુ સમજવા જેવી વાત છે.
બીજી એક ઘટના એવી બહાર આવી છે, હિમાચલ પ્રદેશના શિમલા જિલ્લાના રોહરુ સબ ડિવિઝનની અંદર એક સરકારી શાળાની અંદર 8 વર્ષના વિદ્યાર્થીના પિતા દ્વારા એક એફઆઈઆર શાળાના આચાર્ય અને 3 શિક્ષકોની વિરુદ્ધ નોંધાવવામાં આવી. એમાં જણાવવામાં આવ્યું છે એફઆઈઆરમાં કે બાળકને વારંવાર માર મારવામાં આવતો હતો અને એ બાળકને એક શૌચાલયમાં લઈ જઈ અને એના પેન્ટમાં વીંછી નાખવામાં આવ્યો આ શિક્ષકો દ્વારા, અને આના કારણે એની સામે આ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી છે. ઉત્તર પ્રદેશના હમીરપુરના સિમનોરી ગામનો ઉમેશ બાબુ વર્મા ઉપર અભયસિંહ અને એના બીજા બે સાથી મિત્રોએ જાતિવાદી ટિપ્પણી કરી, એને માર મારી, એનો હાથ ભાગી નાખ્યો અને એની ઉપર એના જૂતા ચાટવા માટે મજબૂર કરવામાં આવ્યો અને એ પ્રકારના અપશબ્દો બોલી અને એને આ રીતે પ્રતાડિત કરવામાં આવ્યો. આ બધી જ ઘટનાઓ ભારતમાં પહેલી વખત બની હોય એવું નથી. ઘટનાઓનું સ્થળ, સમય, સંજોગો અને પાત્રો આટલું બદલાતું રહે છે, પરંતુ અપરાધ કરનારા અને પીડિતો હંમેશા અનુસૂચિત જાતિના, જનજાતિના રહે છે અને અપરાધીઓ કહેવાતી ઉચ્ચ જ્ઞાતિઓના રહે છે અને એ એમનામાં જે જાતિવાદી, વર્ણવાદી જે માનસિકતા છે. આ જે કિસ્સાઓ આપણે કેરળ યુનિવર્સિટીના સંસ્કૃતના સ્કોલરની વાત કરી કે મહર્ષિ દયાનંદ સરસ્વતી યુનિવર્સિટીની વાત કરીએ, આ બધાની અંદર વર્ણવાદી હિન્દુ માનસિકતા કામ કરે છે અને એના કારણે આ પ્રકારના અનાચારો કાયમ થતા રહ્યા, નિરંતર નિરંતર થતા રહ્યા છે અને એનો સૌથી વધારે ભોગ અનુસૂચિત જાતિના નાગરિકો, મહિલાઓ, બાળકો, પુરુષો બન્યા છે. એટલે આ સામાજિક સભાનતા માટે આ બાબત જરૂરી છે. આજે આ વિષયમાં જે જિક્ર કરવામાં આવ્યું કે ભાઈ આજે અનુસૂચિત જાતિના 3 પ્રધાનોનું સન્માન થઈ રહ્યું છે, તો આવા પ્રધાનોની ફરજમાં પણ આવી બાબત આવે છે કે અનુસૂચિત જાતિ ઉપર જે જે અનાચાર થતા હોય એ અનાચારોને રોકવા અને અનુસૂચિત જાતિના લોકોને સાચી રીતે, તટસ્થ રીતે, નિષ્પક્ષ રીતે એમને મદદરૂપ પણ થવું જોઈએ. જોઈએ છીએ હવે મંત્રી મહોદયો કેવી ભૂમિકા ભજવે છે, પણ તમે એ ભૂમિકા એટલી તો ભજવો કે આ ચેનલને અને આ વિડીયોને મંત્રી મહોદયશ્રી અને એમના સહયોગી મિત્રો સાથે પહોંચે, સામાજિક સભાનતા ફેલાય. આવી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા મહાનુભાવોને કદાચ આવી ઘટનાઓની ખબર ના હોય અથવા તો આવી ઘટનાઓ એમણે નજરઅંદાજ કરવી પડતી હોય, આવું પણ બની શકે. એટલે એવું ના બને એટલે એમની સુધી પહોંચે એવા તમે પ્રયાસો કરજો. ફરી મળીશું, આવજો.